નવ તારીખથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ દરમિયાન દ્વારકા શારદાપીઠ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજીના ચૈત્રી નવરાત્રિ અનુષ્ઠાન માટે સુરત આવ્યા છે, જેને લઈ આહિર સમાજના અગ્રણીએ પોતાનો બંગલો ખાલી કરી દીધો છે. ચોવીસ હજાર સ્ક્વેર ફૂટના બંગલામાં સ્વામી શંકરાચાર્યજી અને તેમની સાથે ઋષિકુમારો તેમજ અન્ય ભૂદેવો અને રસોઈયા વગેરે માટે વ્યવસ્થા કરવામાં આવી છે.
મારું નામ વરજાંગભાઈ રાણાભાઈ આહિર, સુરત અડાજણ પાલ મુકામે રહું છું અને આજ રોજ દ્વારકા શારદાપીઠના જગતગુરુ શંકરાચાર્ય પૂજ્ય આજ પધાર્યા છે મારે ઘેર નવ દિવસના અનુષ્ઠાન માટે. નવરાત્રિ કાલે શરૂ થાય છે ત્યારે જગતગુરુએ અમને અનુમતિ આપી હતી કે હું તમારી ઘરે આ નવ દિવસ અનુષ્ઠાન કરીશ, એટલે અમે ખૂબ રાજી છીએ. અને ગુરુજી સવારે દસથી બાર અને સાંજે પાંચથી સાત દર્શન આપશે. સાંજે પાંચથી સાતમાં પ્રવચનો થશે. એટલે મારી સમગ્ર સુરત શહેરીજનોને, હિન્દુ સંપ્રદાયના લોકોને વિનંતી છે કે આપ વધુ વધુ ગુરુજીના દર્શનનો લાભ લ્યો અને હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરો. ધર્મનો ખૂબ વ્યાપ વધે, ધર્માંતરણ ઘટે, એક આવી સારી ભાવના સાથે આ ગુરુજી નિવાસસ્થાન કરે છે. ત્યારે આ અહીંના સમા તમામ લોકો, મારી આહિર સમાજની આહિરાણીઓ જ્યાં બિરાજમાન છે, મારી દીકરીઓ શક્તિ સ્વરૂપ, એ બધાની હાજરીમાં અહીં મા ભગવતીનું અનુષ્ઠાન થવાનું છે. ત્યારે આપ સૌ અહીં પધાર્યા છો એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને વધુ વધુ પ્રચાર પ્રસાર થાય અને ગુરુજીના દર્શન લોકોને મળે આ ભાવના સાથે આપ સૌની સામે હું સમક્ષ હાજર થયો છું.
આપે ભવ્ય બંગલો પણ પરિવાર સાથે ખાલી કરી આપ્યો છે ખાસ કરીને.
અરે ભાઈ, આ ભવ્ય બંગલો મારો ક્યાં છે? આ તો ગુરુદેવને દ્વારકાધીશની કૃપા છે, આ તો એમની પ્રસાદી છે. હું તો એનો ટ્રસ્ટી છું, અધિકાર તો એમનો છે. એટલે હોશે હોશે સમગ્ર મારો પરિવાર, મારા દીકરા દીકરીઓ, પૌત્ર વધુઓ, પૌત્રો બધાએ એકી સાથે કીધું, નહીં ગુરુજી આપણે ત્યાં આવશે તો આપણે તો ભગવાનની દયાથી ગમે ત્યાં રહીશું, પણ ગુરુદેવ આપણા ઘરમાં રહે એનાથી વિશેષ કંઈ જ નથી. આ અમે ઘર અર્પણ તો અમારું બહુ અમને બહુ સામાન્ય લાગે છે.
જય Dwarkadhish. Manisha Ahir, hospital committee chairman. મને કહેતા અતિ આનંદ અને ગૌરવ થાય છે કે જગતગુરુ શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી મહારાજ આજે સુરતના આંગણે અને અહો ભાગ્ય અમારા આહિર સમાજના કે મારા મુરબ્બી વડીલ, મારા આદર્શ અને મારા માર્ગદર્શક એવા સમાજ અગ્રણી વરજાંગભાઈ ઝિલરિયાના નિવાસ સ્થાને દસ દિવસ માટે પધાર્યા છે. ચૈત્રી નવરાત્રિના અનુષ્ઠાન અંતર્ગત આવો સુંદર મજાનો લાહવો મારા વરજાંગ બાપા અને એમના પરિવારને મળ્યો છે, ત્યારે ખૂબ ગૌરવ અને આનંદ પણ થાય છે અને સમગ્ર સુરતની જનતાને પણ ભાવભર્યું આમંત્રણ પાઠવું છું કે આવો સુંદર મજાનો અવસર આપણને આ વરજાંગ બાપા થ્રુ મળ્યો છે આપણા સુરતની જનતાને, તો આનો લાભ લેજો અને અતિ કૃપા દ્વારકાધીશની આ પરિવાર પર સદા રહે અને આવા સુંદર મજાના અવસરોમાં સહભાગી થતો આ મારો પરિવાર ખૂબ સુંદર અવસરને આવકાર્યો છે. અને આ જગતગુરુ શંકરાચાર્યને આજે વાસ્તે ગાસ્તે મારી આહિરાણીની બહેનોએ અને આ પરિવારે સુંદર સ્વાગત કર્યું છે. એને એના બધા જ અમે ફરી પાછા સાક્ષી બન્યા હતા. એક સાક્ષી બનવાનો મહારાસની તક મળી હતી અને આજે સ્વયં પ્રભુ અહીં પધાર્યા છે તો એની પણ અમને બધાને તક મળી છે. આવા સુંદર અવસર માટે ફરી ફરી આ પરિવારને હૃદયના ભાવ સાથે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.